નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
ગાંધીનગર શહેરમાં રક્ષાબંધન પર્વે નાળિયેરી પૂનમ નિમિત્તે બ્રાહ્મણ પરિવારોએ સામૂહિક જનોઈ બદલાવી હતી. સેક્ટર 16 બ્રહ્મભવન ખાતે આયોજિત આ પ્રસંગે બ્રહ્મબંધુઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. ચિલોડા પ્રખંડના ડભોડા પોલીસ સ્ટેશનમાં, મોટા ચિલોડા પોલીસ સ્ટેશન, ચિલોડા પ્રખંડ સાદરખંડના સાદરા આઉટપોસ્ટ, વલાદ પોલીસ ચોક તથા ચિલોડા પ્રખંડ વડોદરા ખંડમાં આવેલ આરોગ્ય કેન્દ્રમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પોલીસ કર્મીઓ, ડોક્ટર તેમજ સ્ટાફને સનાતની હિન્દુ દીકરીઓ દ્વારા રાખડી બાંધી રક્ષાબંધન કાર્યક્રમ કરવામાં આવ્યો. જેમાં ગાંધીનગર જિલ્લા ઉપાધ્યક્ષ નટુજી જાદવ, જિલ્લા સેવા પ્રમુખ અમરતજી ઠાકોર, ગાંધીનગર જિલ્લા ગૌરક્ષા પ્રમુખ બાબુભાઈ દેસાઈ તથા ચિલોડા પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અધ્યક્ષ જીગર પટેલ, ચિલોડા પ્રખંડ ઉપાધ્યક્ષ કુલદીપસિંહ રાણા, ચિલોડા પ્રખંડ ઉપાધ્યક્ષ અમૃતજી આતાજી ઠાકોર, ચિલોડા પ્રખંડ સહમંત્રી મૌલિક પંચાલ, બજરંગ દળ સંયોજક અજયસિંહ ઝાલા, બજરંગ દળ સેવા પ્રમુખ પાર્થ પંડ્યા, બજરંગ દળ ગૌ રક્ષા પ્રમુખ શૈલેષકુમાર ચૌહાણ, સાદરા ખંડમાંથી પંકજભાઈ રાવલ તેમજ તમામ કાર્યકરો હાજર રહ્યા. સુશ્રી અનુરાધા શેનોએ વિશ્વ સંસ્કૃતિ દિવસ નિમિત્તે માતંગી સર્વ વિદ્યાલય સેક્ટર 25માં પેઇન્ટિંગ કાર્યક્રમ રાખ્યો હતો. ધોરણ 5થી 10ના વિદ્યાર્થીઓએ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને સંસ્કૃત દિવસની ઉજવણી માટે પોસ્ટર બનાવાયા હતા. શાળાના શિક્ષકો શિલ્પાબેન સોલંકી અને બિંતાબેન પરમારે વિદ્યાર્થીઓને તેમના પેઇન્ટિંગ માર્ગદર્શન આપ્યું હતું. શાળાના આચાર્ય વિલાસબા મહિડાએ બાળકોને સંસ્કૃત ભાષાનું આપણી સંસ્કૃતિમાં શું મહત્વ ધરાવે છે એની સમજણ આપી. અનુરાધાબેને બધા જ બાળકોને તેમના પ્રિન્ટિંગ માટે ઇનામ આપ્યા અને તેમને સંસ્કૃતને શીખવવાની ઉપયોગમાં લેવાતી ભાષા તરીકે જોવા માટે પ્રોત્સાહિત કર્યા. નિર્મોહી આશ્રમ સેક્ટર 25 દ્વારા છેલ્લા 7 વર્ષથી સેવા વસ્તીમાં દર રવિવારે ખીચડી છાસનું વિતરણ મહંત શ્રી મોહનબાપુના માર્ગદર્શનમાં જાણીતા એડવોકેટ ડોક્ટર અશ્વિન ત્રિવેદી તેમજ જાણીતા પત્રકાર મુકેશ ઉપાધ્યાય, બ્રહ્મ અગ્રણી મનોજ જોશી તેમજ અરુણસિંહ રાજપૂત દ્વારા સેવા કરવામાં આવે છે. સેવા વસ્તીના બાળકો મોટી સંખ્યામાં ખીચડી છાસનો લાભ લઈ તૃપ્તિ મેળવે છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.